હે સમસ્ત જગત કૃષિ મૂલમ, હે સંસ્કૃતિ કૃષિ વત્સલમ. કૃષિ સાથે વાત્સલ્ય ભાવ ધરાવનાર સર્વે ખેડૂત મિત્રોને સાતમી ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના. સાથે સાથે ચાલો, આજે કૃષિ યુનિવર્સિટી તરફથી ખાસ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે. જી હા, આજે કપાસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. મિત્રો, ખબર છે, કપાસ જે છે એ વિશ્વની અંદર ભારત બીજા ક્રમે છે. સાથે સાથે ભારતમાં ગુજરાત રાજ્ય અને ગુજરાત રાજ્યનું આપણું સૌરાષ્ટ્ર ખૂબ સારું એવું યોગદાન કપાસ પાકમાં આપી રહ્યું છે. ત્યારે આજના દિવસે ખૂબ જ ખુશીનો માહોલ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જોવા મળે, કારણ કે કપાસની નવી નવી જાતોનું સંશોધન પણ અહીંયા થાય છે. અહીંયા શિક્ષણ આપવામાં આવે છે, સંશોધન થાય છે, અહીંયા વિસ્તરણ પણ થાય છે. આવી સુંદર મજાની કામગીરી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી કરે છે. સાથે સાથે ખેડૂતોના આ કપાસ પાકના ઉત્પાદનમાં વધારો થાય તેના માટે ખાસ હાઇબ્રિડ બિયારણનું પણ સંશોધન કરવામાં આવે છે અને આ સંશોધિત થયેલા બિયારણને ખેડૂતો સુધી પહોંચાડવાનું પણ કાર્ય કરવામાં આવે છે. સાથે સાથે આ પાક તૈયાર થાય એમની અંદર કઈ કઈ કાળજી લેવી તેની પણ ભલામણો કરવામાં આવે છે. એટલે કે ટૂંકમાં કહું ને તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી એ ખેડૂતો માટે યાત્રાધામ છે. તો ચાલો મિત્રો, આજના દિવસે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર વીપી ચોવટિયા સાહેબ આપને સંદેશો આપવા માંગે છે, તો ચાલો એમનો સંદેશો સાંભળીએ.
સૌ પ્રથમ તો સાતમી ઓક્ટોબર એટલે વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવણી થાય છે. એની પાછળનો થોડો ઇતિહાસની વાત કરું તો દક્ષિણ આફ્રિકાના ચાર દેશો જેવા કે બર્ક બેનિન, બર્કિન ફાસો, ચાડ અને માલી, કે જે ચારે દેશોની જે મુખ્ય આર્થિક જવાબદારી આ આ કપાસ ઉપર ગણવામાં આવે છે. એટલે કે આ દેશોમાં કપાસનું ખૂબ જ મહત્ત્વ છે. એ દેશોએ યુનોમાં રજૂઆત કરી કે કપાસની પ્રોડક્શન પ્રોડક્ટિવિટી વધારવા માટે અને કપાસનું મહત્ત્વ દુનિયાને સમજાવવા માટે વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવવા જોઈએ. તો બે હજાર ઓગણીસમાં દરખાસ્ત યુનોની સંમેલનમાં આ મંજૂર કરવામાં આવી અને બે હજાર એકવીસથી વિશ્વ કપાસ દિવસની સાતમી ઓક્ટોબરે ઉજવણી કરવાનું શરૂ કરવામાં આવ્યું. દર વર્ષે એક થીમ હોય છે કે આ વર્ષે બે હજાર પચીસની theme "The Fibre for Our Lives", એટલે કે કપાસના અંદર જે નેચરલ ફાઈબર મળે છે એ આપણા જીવનમાં શું ઉપયોગી છે અથવા તો આપણા જીવન માટે ફાઈબરનું શું મહત્ત્વ છે, એ થીમ સાથે આ વર્ષની ઉજવણી થઈ રહી છે. વાત કરીએ દુનિયાની, તો દુનિયાના લગભગ એકસો પચીસથી એકસો ત્રીસ જેટલા દેશોમાં કપાસનું વાવેતર થાય છે. કપાસની જે જુદી જુદી ચાર સ્પીસીસ છે, એ ચારેય સ્પીસીસમાં કોઈને કોઈ દેશમાં ચાર પૈકી કોઈ સ્પીસીસનું વાવેતર થાય છે. જેમ ચાઇના છે એ વધુમાં વધુ દેશની દુનિયાની અંદર કપાસનું ઉત્પાદન કરે છે, એ જ રીતે આપણો દેશ એ ચાઇનાથી પાછળ નથી, બીજા નંબરે આપણો દેશ છે એ કપાસનું ઉત્પાદન કરે છે. રહી વાત આપણા રાજ્યની, તો આપણું રાજ્ય બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી દેશમાં નંબર વન પ્રોડક્ટ પ્રોડ્યુસર હતું, પણ ગયા વર્ષે એ મહારાષ્ટ્ર આપણાથી થોડું આગળ નીકળી ગયું છે. એટલે ગયા વર્ષથી આપણે દેશમાં બીજા નંબરે છીએ. ક્વોલિટીની વાત કરીએ તો ગોસિપિયમ જે ચાર સ્પીસીસ છે, ગોસિપિયમ હિરસુતમ, ગોસિપિયમ હર્બેસિયમ, ગોસિપિયમ બાર્બાડેન્સ અને ગોસિપિયમ આર્બોર આર્બોરિયમ. આ ચાર સ્પીસીસ પૈકી મોટા ભાગે ગોસિપિયમ હિરસુતમ અને ગોસિપિયમ હર્બેસિયમ કપાસ વવાય છે. એમાં આપણા રાજ્યમાં અને આપણા દેશમાં મોટા ભાગે લંબતારી કપાસ કે અમેરિકન કપાસ જેને કહીએ છીએ, એ ગોસિપિયમ હિરસુતમ છે, એનું વાવેતર થાય છે. દુનિયાની અંદર પ્રથમ હાઇબ્રિડ જો કોઈ રાજ્યએ આપી હોય તો એ દુનિયાની અંદર કપાસની પ્રથમ હાઇબ્રિડ આપણા દેશમાંથી, આપણા રાજ્યમાંથી એ આપવામાં આવેલી છે અને ડૉક્ટર સીટી પટેલ એ પ્રથમ હાઇબ્રિડના વર્લ્ડ લેવલના પ્રણેતા ગણવામાં આવે છે. આમ સીટી પટેલ દ્વારા દુનિયાને કપાસની પ્રથમ હાઇબ્રિડ આપવામાં આવેલી છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેશની પ્રોડક્ટિવિટી છસો પચાસ કિલો લિન્ટ પર હેક્ટર હતી, એ ગુજરાતની એથી થોડી વધારે હતી, પણ સૌરાષ્ટ્રની પ્રોડક્ટિવિટી સાતસો ને પચાસ કિલો પર લિન્ટ છે. અને જે સૌરાષ્ટ્રની કપાસની ક્વોલિટી અને એની જે ફાઇબર લેન્થ અને ફાઇબર સ્ટ્રેન્થ, ફાઇબર લેન્થ કરતાં ફાઇબર સ્ટ્રેન્થ અને ફાઇબર ફાઇનનેસ અને ચળકાટ, એ ત્રણ વસ્તુને કારણે સૌરાષ્ટ્રના કપાસની દેશમાં ખૂબ મોટી માંગ રહેલી છે. પણ એક ગુલાબી ઈયળનું ગ્રહણ કહીએ તો ગુલાબી ઈયળનું ગ્રહણ કપાસને લાગેલું છે. બીટી કપાસ આવ્યા પછી ગુલાબી ઈયળના પ્રશ્નમાંથી આપણને દસ બાર વર્ષ જેટલી મુક્તિ મળેલી, પણ એ ટેકનોલોજીના પૂરેપૂરો ઉપયોગ કરવામાં આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ કરી ગયા, જેને કારણે ગુલાબી ઈયળ છે ફરીથી કપાસ ઉપર હાવી થઈ ગયેલી. એ ઉપરાંત ગુજરાતની યુનિવર્સિટીઓએ અને ખાસ કરીને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ ગુલાબી ઈયળના નિયંત્રણ માટે ખૂબ જ સારી ટેકનોલોજી આપેલી. એ ટેકનોલોજીનો કારણે એક સમયે ગુજરાતના બે જિલ્લાઓ, ખાસ કરીને ભાવનગર અને અમરેલીમાં સિત્તેરથી એંસી ટકા જેટલું ગુલાબી ઈયળનું નિયં નુકસાન હતું. એ નુકસાનને આપણે સાતથી આઠ ટકા સુધીથી પછીના વર્ષે લઈ આવી શકેલા. પણ આ ટેકનોલોજીનો પણ ખેડૂતોને અમલ કરવામાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી અને એને કારણે ગુલાબી ઈયળ ખૂબ જ પ્રમાણમાં નુકસાન કરતી જોવા મળી. બીજું મેઇન ફેક્ટર છે ક્લાઇમેટ ચેન્જ, એટલે કે ચોમાસાના જે વરસાદી પેટર્ન બદલી છે વરસાદની, એ પેટર્નને કારણે કપાસનો પ્રથમ જે ફાલ આવે છે એ ફાલને ખૂબ મોટું નુકસાન થાય છે.
ક્યારેક ક્યારેક એટલી બધી વધુ માત્રામાં વરસાદ પડી જાય છે તો અને જમીનમાં પાણી ભરાઈ રહેવાને કારણે જે પ્રથમ ફ્લશ કે જે પંચાવનથી સાઠ દિવસે ફૂલ આવે અને એમાં ઝીંડવા બંધાય છે, એ ઝીંડવાને નુકસાન થાય છે અને લગભગ ખેડૂતના હાથમાંથી ત્રીસ ટકા પાક જતો રહે છે. તો આ બધા પરિબળોને કારણે ગુજરાતમાં કપાસનું વાવેતર ઘટતું ગયું અને આજે મગફળી અને કપાસ લગભગ સાથે સાથે વાવેતરમાં થઈ ગયા છે. એક સમય એવો હતો કે ગુજરાતમાં કપાસનું વાવેતર છવ્વીસ લાખ હેક્ટર સુધી હતું. આજે કદાચ મગફળી એનાથી આગળ હશે, કારણ કે મગફળીનું વાવેતર લગભગ સાડા બાવીસથી ત્રેવીસ લાખ હેક્ટર જેટલું ગણાય છે. બીજી મુશ્કેલી કપાસની અંદર લેબરની, મજૂરોની, શ્રમજીવીઓની છે કે ખાસ કરીને વીણી સમયે મજૂરો મળતા નથી અને આ વીણીને કારણે કપાસને ઉતારી અને માર્કેટ સુધી પહોંચાડવામાં ખેડૂતને ખૂબ મોટો ખર્ચ થાય છે. આ ખર્ચ સામે વળતર ખેડૂતોને ઓછું મળે છે. આમ ધીમે ધીમે કપાસ ઓછો થયો છે. પણ એ જે નેચરલ ફાઈબર છે એ નેચરલ ફાઈબરનો કોઈ વિકલ્પ નથી. આ ફાઈબર માનવ જરૂરિયાત માટે, માનવની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. એ જ રીતે કપાસ પણ, કપાસની અંદરથી તમને નેચરલ ફાઈબર મળશે, એ સિવાય કપાસિયા, એમાંથી તેલ મળશે, પશુઓનો ખોરાક મળશે, જમીનનું ખાતર તરીકે વપરાશે અને જે કપાસની સાઠીઓ છે એને તમે ચોપર દ્વારા નાના નાના ટુકડા કરી અને ખાતર પણ બનાવી શકો છો, અથવા તો તમે એમાંથી બાયોચાર બનાવી અને જમીનની તંદુરસ્તી વધારી શકો છો. આમ કપાસના દરેકે દરેક અંગનો માનવ જીવન માટે ઉપયોગી છે. અને સૌથી અગત્યની વાત એ છે કે એક ટન કપાસ આખું વર્ષ દરમિયાન છ માણસોને સતત રોજી આપે છે. આવો અગત્યનો પાક કે જેને સફેદ સોનું પણ કહી શકાય છે, આવા અગત્યનો પાકની મૂલ્યતા, કિંમત શું છે એ ખરેખર દુનિયાએ જાણવી જરૂરી છે. એના માટે જ આ કપાસ દિવસ ઉજવવામાં આવે છે. જય હિન્દ.
જોયું ને મિત્રો, અધિકારીઓ પણ કેટલી કેટલી બાબતોની કાળજી લઈ અને આપણા માટે, આપણી જમીન માટે, આપણા પાક માટે અને પાક દ્વારા ખેડૂતોની ઉન્નતિ માટે કેવા કેવા પ્રયત્નો કરે છે. અને મિત્રો, ખરા અર્થમાં જો જગનો તાત સમૃદ્ધ હશે, ખેડૂત સમૃદ્ધ હશે, તો એ સમાજ જે છે એ સમૃદ્ધ બનશે. બસ આ સામાન્ય નાની અને પાયાની વાત છે. ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી હર હંમેશના માટે આપ સૌ માટે ખુલ્લી છે. આપ પણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં પધારી શકો છો. આપ જે કંઈ પણ પાક લેતા હો, માત્ર કપાસ નહીં, આજ તો કપાસ દિવસ છે એટલે એમની વાત થાય, પરંતુ કંઈ પણ આપ ઉત્પાદન કરતા હો જમીનમાંથી તો તેમનું માર્ગદર્શન અહીંથી સરળતાથી મળશે. તો મિત્રો, કૃષિ યુનિવર્સિટી સાથે જોડાયેલા રહો.
જ્ઞાન મેળવતા રહો, આધુનિક ખેતી કરતા રહો, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરતા રહો અને હા, રાષ્ટ્ર આપના થકી સમૃદ્ધ બની રહ્યું છે તો વધુ ને વધુ સમૃદ્ધ બને તેવી પરિકલ્પના સાથે હું કલ્પેશ પંડ્યા રજા લઉં છું. ફરીથી મળીશું નવી વાતો સાથે, નવી રજૂઆતો સાથે. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.